કચ્છમાં અચાનક ભારે પવન અને વરસાદથી બાગાયતી પાકોને ભારે નુકસાન થયું છે. તેમજ બાગાયતમાં દાડમ અને કેસર કેરી તેમજ ખારેકના પાકને ભારે નુકસાન થયું છે. ખરાબ હવામાનના કારણે ખેડૂતોના કરોડો રૂપિયાના પાકને નુકસાન થયું છે. કચ્છના અંજાર તેમજ આસપાસના વિસ્તારોમાં ભારે પવન ફૂંકાતા ઝાડ પર લાગેલી કેસર કેરી પડી ગઈ, જેના કારણે ખેડૂતોને મોટું આર્થિક નુકસાન થયું છે. આ વર્ષે કચ્છના કેસર કેરીના ખેડૂતોને આર્થિક નુકસાન વેઠવું પડશે.
મારું નામ નરેન્દ્રસિંહ જાડેજા. કમોસમી વરસાદને કારણે કાલે જે પવન સાથે વરસાદ પડ્યો એમાં કેસર કેરીમાં આખા ખેડોઈ અંજાર તાલુકામાં ગામડો ગામ ભુજ ગામડામાં બધે કાલે કેસર કેરીમાં ખૂબ જ નુકસાન થયું છે. અને અવારનવાર બાગાયત જાળી માટે કે અવારનવાર વાવાઝોડા કે વરસાદ પવન આવે છે, બાગાયતમાં બહુ નુકસાન થાય છે. ખેડૂત બહુ મહેનત કરી રહ્યા છે કેસર કેરી પાક માટે, પણ કોઈ ઉત્પાદન નથી લઈ શકતા, કારણ કે અચાનક હવામાન પટ અદલ બદલ થતી હોય પવનને કારણે અને નુકસાન બહુ ખેડૂતને આ એના હિસાબે થતી હોય. તો બજારની અંદરમાં કેસર કેરી પણ બહુ વખાણમાં એમ કે સારી થશે, પણ ચાલીસથી પચાસ ટકા જ આવડી છે. એમાં કાલે વીસ ટકા પચીસ ટકા જેટલું તો કાલે નુકસાન થયું કેસર કેરીમાં. સમગ્ર અંજાર તાલુકો, ભુજ જિલ્લામાં બધે ગામો ગામ બહુ કેસરનું નુકસાન થયું છે. એમાં ખેડોઈ ગામ અંજાર તાલુકાની આંબામાં બગાયતમાં બહુ વખાણમાં હતી કેસર કેરી, પણ આ ફેરે કાંઈ છે નહીં. આના વિશે કોઈ સરકાર કાંઈ પગલાં ભરે કે ખેડૂતને કોઈ લાભ મળે તો એના વિશે.
બજારમાં કચ્છની કેસર કેરીની માંગ સૌથી વધુ હોય છે, પરંતુ છેલ્લા ત્રણ વર્ષથી સતત કેરીના ઉત્પાદન સમયે જ હવામાનમાં ફેરફાર થતાં ખેડૂતોનો તૈયાર થયેલો પાક બરબાદ થઈ જાય છે. આ વર્ષે ખેડૂતે કેસર કેરીના ઉત્પાદનમાં વધારો થાય તેવી આશા પર પણ પાણી ફરી વળ્યું છે. ચાલુ વર્ષે પચાસથી સાઠ ટકા કેસર કેરીના ઉત્પાદનની આશા હતી, પરંતુ આ વર્ષે વીસ ટકા કેરીનો પાક બરબાદ થયો છે. કચ્છના ખેડૂતોને લાખોનું નુકસાન વેઠવું પડશે. આ વર્ષે સરકાર ખેડૂતોને આર્થિક સહાય આપે તેવી ખેડૂતોની માંગણી છે.
નામ જાડેજા રરાસી. કચ્છ કચ્છમાં અંજાર તાલુકામાં ખેડોઈ ગામમાં અમે રહી છીએ. અમારી વાડી છે ખેતર ફાર્મ અને આજુબાજુમાં જાયફળ, ખારકું, આંબા એ બધું સર્વશ્રેષ્ઠ થાય છે અને બાગાયતી ખેતીમાં કેરી બહુ સારી થાય છે અમારે, કારણ કે હવે આ વર્ષે પચાસ ટકા આમ આવ્યા છે, એમાં પણ વીસ ટકા આમ આ વરસાદને પવનના કારણે ખરી ગયા છે. એના કારણે સરકારમાં અમારે સરકારે અમારા સામે જોવું જોઈએ કે આ વીસ ટકા આમમાં કેરીમાં અમારે શું આમાં કરી કરવું પડે અને શું આમાં અમારે બાગાયતીમાં વેચાણ કરવું પડે અને ખેડૂતને પછી આ જાગૃત કરવા, ખેડૂતને જાળવી રાખવા માટે સરકારને અમને સહાય કરવી જરૂરી છે.